ધોન બગડે છે, રાયડું વઢાવા આવ્યું છે, છોકરા વાઢવા એકલા જ મેલો છે. આ તો કેટલું વાઢ્યું છે આજે તો. આ તો પડ્યા છે કૂતર તો. હે મગના, તને ચે મેલ્યો તમે?
હા, ક્યાં મેલ્યો તો?
તે રાયડો વાઢવા તું નથી આવ્યો?
ક્યાંનું?
તાર બાને પેલે વાયલું નથી?
માર બાન તો છે એ તો બધું ખાઈ ગયો છે. રાયડામાં તો કોઈ છે નહીં, શું વાટે
કેમ કોઈ નથી લાવું? કાલ ભાળીને આવ્યો રાયડું એક નંબર પાચ્યું છે આપણે.
છે? એ તો ખેતરમાં તો કોઈ બધું હુકું ભંઠ દેખાય.
એટલે તને જોર આવે છે કે હું ભંડ દેખાય છે? હે,
પણ એમ નતું, હું આવ્યો તો વાઢવા
ઉડતો નહીં ઉપર મને આ માર જીવતો નીકળી ગયો છે.
તો મારે છે.
એટલે તો ઉભો રે, ઉભો રે.
ઘરે જવું તો ખાવા ભૂખ લાગી છે.
રાયડી ક્યાં લાજ? હેડો રાયડું વાટવા કે નથી આવ્યું? મગણા હેડો.
પણ ઓલા આપણે ગામના શું કહેતા હતા?
શું કહેતા હતા?
તમારે દોઢ પૂરું થશે રાયડું, શું વાઢો આમાં કે
એટલે ભોડા ગોમના તો કે ગોમના નો ના વપરાય. તારે પડવા નથી
પરણવાન છે. તમે તો આમને દલાલ આલો છો ખોટો કે રાયડું લઈને તો દોઢ પૂરમ થોડા પરણવાના છે કોઈ.
પણ આ રાયડા તો મળશે તો કોક મળશે તો પૈણું કે
શું મળવામાં દોઢ પૂરો થશે
આવડા મોટા તને પણ મારો હોય મારે નકોમું પડે. ગોમના વાતો કરે કે છોકરાને મારે છે.
દોઢ પૂરો થશે માર તો આમ તો
આ કેવું રાયડું પાછું છે?
આ કે પાછું,
તો શું છે?
આ પાછું કેવરાય?
આ પાછું નથી
આ પાછું ના કેવરાય.
તો હાવડા તને હાવડા લાગે છે? હે, ઉભો રે, ઉભો ઉભો રે, ઉભો રે. છે ભાઈ રાયડું વાટવું મૂકું તને.
રાયડું વાટવો નતો.
ઉભા રહો. એ પૈણું છે, બહુ લાંબી છે. રાયડો તો વાટવા નથી. રાયડું કોક મજૂરને લાવીને આલો પડે વાટવા. પેલો શોખ ફરતો ઓટો પૈણાવો જ નથી. હા, કોકને ગોમ ભેળા તો કોકને કહું રાયડું આલો પડે, ઉધડ જ વાટે એ થાય. હા, રાયડું ચેક મળે રાખો. રાયડું તો રાખવું જ પડશે ને. રાયડું રાખીને વાઢવાનું ચાલુ કરે.
આપણને તો આજે રોજ ને કીધું અમારે કોઈ લેવું નથી, વાડી વેણી લઈને દાતા તો ક્યાંક એવું મળ્યું હોય ને તો મજા આવે, મજા આવી જાય.
મજા આવી.
હા, થઈ ગયો હતો.
મજૂરી છે મળતી નથી.
મારો બેટો તાપ તો પડે છે.
કાઠો રહેજે હવે તો આજુ રાયડો વાઢવાનો.
ના ના, તો વાઢી નો સમજો.
ભલા ક્યાં ગોમના?
હવે હમણાં આ હમણાં ગોમનો
કેમ ના? કેમ આવું?
આ જે કીધું રાયડું બીજું હોય તો વાઢવા જાતું હોય.
તમે ક્યાં ગામના હોય ના જ છો?
કેટલા હે એટલે ચે ના લાગે?
ના ના, એમ પૂછું છું એમ કે અમે.
ના ના, તો મોરી મોરી શું ફરી પાડે છે? નતો ભાલ્યા મને.
ના ના, મેં કીધું બકરા બકરા સારો તો છું એમ હાથમાં લાકડી બી લઈને ફરો છો એટલે.
એટલે હું તને બકરા સારું એવો લાગુ છું?
ના ના, લાગતા જ નથી, એમ પૂછું છું. આ તો એમ કે અમે આવતા હતા, કીધું પૂછો પૂરું.
એટલે પણ હમો ઉભો રે કે.
ના ના, એમ ઉભો રહેવાની મજા નહીં આવતી.
હા
આર્યું રાયડું રાયડું કોકનું છે, તમારે છે, હાલવાનું છે.
હા, તો મારે છે. હોવે, આલુ તો છે પણ હવે
વાઢી વેણીને અમે લઈ જાય છે પરું.
હવે આલુ છે રાયડો તો.
અમે રાખો પરું ને.
કેટલા બે જણા જ વાઢવા વાળા.
હા,
રાયડું તો સારું પાચેલું છે.
રાયડું તો સારું પાછું. હોવે,
કાસો નથી માં કાસો.
પાછું તો હવે હુકા છે એટલે પાકું થાય છે આપણું.
ના ના, પાચી ગયું પાચી.
આ તો હજી ઓને તો ફૂલડા છે.
એ તો એવું કોક કોક થઈ જાય પાક
તો આ ફૂલડે મોતી જ દોણા ને એકલે ફૂલડે મોતી તો.
ને પાચી ગયું છે રાયડું તો.
હોવે,
બોલો ભાગ શું મજૂરી વાઢવું છે કોમ ઉધડ રાખવું છે?
અમને તો મફત આલો કરો.
મફત કેમ તાર બા મજી ગયા તા એનો?
બાર બાર નથી મજી તમારે કોણ વાડી વેણી લેજે એટલે સારું કહો છો.
આમ તો હતી હું શું ખડે ધડે છું.
આ બગડ છે એટલે સારું કહો તો આલો રૂ મન.
તો કેમ હાલવો છે?
હા, તો એમ કે હવે છોકરો છોકરો છે નોકરી કીધું આલુ પૂરો તો વાઢીને જે તો હું હવે
તો હાલો રે, અમે વાઢી જ નાખીએ.
એટલે ચમચમ તમારે રાખવું છે?
તમારે કેમ કેમ હાલવાનું છે?
રાયડું તો આવું છે ભાળો, દોણા તો સારું છે.
મજૂરી કો તો એનો
કેમ આવા લીલા દોણા આવી?
ઓને તો લીલા દોણા આવે ને કાળા તો હુકાય ચીડ પર.
એમ હોય તો દોઠે શીખે વાઢવાનું?
પેલાથી કાળા દોણા આવે તો પછી લીલું થઈને પાકે.
દોઠે શીખે વાઢવાનું?
દોઢ થડમાંથી વાઢવાનું.
એવું છે એમ.
ના ના, તો પાઈને ઉખાડીને લેવું પડશે, આમ ઉખાડી.
આ ઉપર ઉપર વાળો ફાલ
ખાલી મેલવાનું પણ દોઢ દોઢ કઢાવવાના આપણે ખેતરમાં.
એવું છે એમ.
હોવે
તો એ અમે લઈ જાય પૂરું ચાલે.
હોવે, એટલે તમે કમાવા આયા મથવા આયા હતા ને?
ફાલ ફાલ લઈ જાય છે પણ દોઢ હવે મેલશે તો આપણે શું કરવું બીજું?
અલા સો નો મોંદરે રાખવું છે કે પછી શું કરે?
ના ના, રાખવાનું છે ને, રાખવા આવ્યા છે ને અમે.
તો પણ હરખી રીતે વાત કે દોઢો મત બોલ કે પાછું મારે મગજ પાછું નટુ મગજ નો છે.
એ તો બરોબર બા એમ રીસી મત
હોવે.
અલ્યા પણ તો મત બોલ બોલ કરે.
બળો આટલા બધા.
આ ડોહો અમારે નથી હારો, મન તો લાગતો.
બાપુ તમે રીસી મત બોલો, મારે તો આ આવવાની આદત છે.
અલા તારો બાપ કરતા મોટો છે, ગધે હાથ મત નાખી.
લ્યો તો હવે કેટલા માલવો છે?
એટલે તમારે મજૂરી રાખવું છે ડાયરેક્ટ આમ ભાગવું રાખવું?
અમે તો ઉધડ રાખે છે, મજૂરી મત વાટતા.
અમે તો મફત રાખે છે કોણ બાપુ?
હોય
બોલો તો કેટલા લેશો?
કોના લે છે? અમે તો 20-25 હજાર રૂપિયા.
20-25 હજાર નું તો રાયડું જ છે મારે ભાઈ આખું.
પણ આ તો કેવડો છે, નજરે પોકતી નથી.
એ કેવડો નથી, આખો જેઠો છે.
ત્યાં જેઠો દેખાતો નથી, હળંગ પડ્યું છે આ તો.
કે જેઠો દેખાતો ઠેઠ ઓલો ભાળો છે ઓલા કેટલો.
ના ના, એટલે નથી, આ પેલા લેબડો આગળ ઉભો એટલે જેઠો છે.
હાલ તો 25,000 રૂપિયા વાટો.
આજ મિલકો તો નકર પછી તો હું એકલો વાઢ્યું પડ્યો એમ તો.
જે વાડી કો બાપુ હેરાન થાશો.
તો કોઈ ને તાર રેવા જો, અમે તો હેડે હેડો બીજે ક્યાંક પહોંચતા.
તો હજમીન કો થોડોક 25 બાથો મત ભરો.
ના ના, બાસો નથી ભાઈ અમારે. ભાઈ તું કે છે તારે કેટલા વાઢવું છે?
હું તો છેલ્લા 30,000 રૂપિયા આપું.
લ્યો તો ઈ માપી બોલ્યો.
હા, પછી હમો આવે તો હવે.
ના ના, હાલો રો વાઢે પરો.
એ તો હમું લાવો તો આવે રો.
પણ તમે હજમીન કહો તો કહો.
તો તમારે કેટલા હાલવા છે?
મો તો હાલો, આ તમે લો વિશ્વાસ છે, પછી 1500 રૂપિયા હાલો.
હે?
1500 રૂપિયા.
આમ તો 1500 તો કોઈ રાયડો વઢાતો હશે?
કેટલા?
1500 તો કોઈ વઢાતો હશે?
ના ના, 1500 તો આપણે હેડતા હેડતા કમાય.
પણ દોઢ દાડો તો મને એકલા ને વાટતે થાય છે.
તો આ તો હેડતા હેડતા લેવા હતા.
તમે તો બે જણા છો, એક દાડે વાટો છો.
ગોડા આ લુગડા બગડે, આમાં તમને લુગડે કેવા થઈ છે?
એટલે તરત એ તો અમારે રમે છે, લુગડાની બગડે તરત અમે નકર હાથે ના વાટે.
તો તમે વાઢ્યા હતા ત્યારે છે બધું બગડી જાતું.
લ્યો તો હવે હજમીન કહો તો 5000 આલ્યું, બીજું શું થાય?
ના ના, ના મેળાવે હો.
તો હવે તમારે કેટલા લેવાના?
આમ હજુ કોઈ તો રાખે ન તો નથી, મારે તાપ પડે ઓછી ઉગડતી નથી.
એ તો હોય જ ના ઉઘડે તરત તો અમે આલો, નકર આલો.
હા, તને કોને એટલે આ તો તમે એમાં ફાયદો કરો.
છેલ્લા 35,000 રૂપિયા હાલ તો તમે વાઢી આલો રાયડો ભેગું નહીં કરી આલો પાછું તમને કરું છેલ્લે છેલ્લે.
બરોબર છે.
એટલે ત્યાંનો સારે
આ અમાર ભાઈ છે.
એટલે ત્યાં સાન કરીને લાવ્યો આ તો થોડો રાયડો વાટે.
રાયડું વાટવા. તો શું કરશે?
આ તો પૈસા નહીં આલે બાથું તો આ રાયડા થોડી બાથું મળે.
એટલે તમે ગોડા ભરો ભરો જ વાઢવા મોડે.
લ્યો તો હવે છેલ્લા 10 હાલ્યો વાઢવું હોય તો, નકર પછી રેવા દો.
ભાઈ 10 માં રાખવું છે?
ના ના રખાતો હશે.
તારે વાઢવાનું છે.
હું તો ના રાખવા તો 35 તમે બે જણા હતા એટલે કીધું નક ના કહું.
હા, હેડો તો હમું નહીં આવે આપણે. અરે હાલો રૂમ, તમે તો ઘરે અમે વાઢવાનું ચાલુ કરો.
તો પણ હવે છેલ્લા તમે 10 કીધા કેટલા પગ તમે?
દો તમારા બેટા અમને ઓછા પડે છે.
પણ આખું મારા 20-25 હજાર નો રાયડું જ થાય છે.
25 25 તો જ રાખો. 25 ક્યાં છે? હાલો રો.
ના ના, એટલે મોંઘું પડે.
હવે મોનો બરો ને તમારે હવે કોઈ કરે એવું નથી, તમે વળી વાઢજો.
પણ એમ નથી, મારે પણ ઘરે થપીયું પડે.
હા બાપુ હવે હજમી કહો છેલ્લા
હે, એ તો આમાં થપિયો આવે છે ને રાયડામાં.
ઓય આ બધી તમે કેટલા આવે કદી 1.5 લાખ.
લો તો 15,000 રૂપિયા હાલ તો હેડો, બીજું શું થાય છેલ્લો.
હા હા, તો 15,000 માં એટલે હડો હવે
બરોબર ને?
હે,
હાથ માં 5 લાખ.
15 રાખો છેલ્લે.
તારે વાઢવાનું છે.
એ તો વાઢશે બ્રો.
ઓવે પાછા ના કોડી વાઈને બે દે મને કે હવે
કોઈ પાત્રો ભેળો કરવા નહીં રો, વાઢીને જાતો રહ્યું પાછો.
હા
ઓય
વાપરે છે. તારે વાઢવાનું છે.
હા,
હવે જેડો લઈને ફરતા આવે છે ને તું હમો નહીં વાઢે તો ઠોક છે પાછો.
હવે પાછો
ના અરે મો તો
પાછો એક દોઢો મોય ના આવો જોઈએ, ફાલ ફાલ જ લેવાનો,
ઉપરથી ફૂલડે ફૂલડે વાઢ્યો છે, ફાલ ફાલ તો છે ઊભો
દોઠા વાઢવાના.
ફાલ ફાલ વાટવાનો છે, એ દોઢો નથી વાટવાનો,
ફાલ ફાલ વાઢવાનો હોય
ફાલ ફાલ
ફાલ વાટવાનો છે.
તો મેં તો કીધા પોલડે મત બોરી ભરવાની હતી.
એ તમે તારે લઈને જાવ ઉતરે
એ પોદડામાં તો ચેડથી ભરવાની બોરી.
એવું હોય એમ?
ઓવે
આ તો મને તો જે વાઢતા આવડે છે.
પકડ કે હો હો.
ઘડીક ચડ વાઢવા તો પછી હું કીધા ને 15,000.
પૈસા તમે કેટલા કીધા? ચાલવે છે.
રાખો બ્રો, બીજું શું થાય? ડોઝ મોન એવો લાગતો નથી, કંજૂસ મારવાડી લાગે છે.
હવે તારે ઈ તો કંજૂસ થવું પડે. તારે તો રાયડું ભાઈ ફળિયું જાય.
તો ભાઈ આટલું લઈને ના બેઠા હોત, કંજૂસ રાખ્યા હોત તો મુછડ્યા હોત તો.
ઈ તો કોક આગળ કરશે.
આ તો કંજૂસ ડોઝ કંજૂસ લાગે પેલા જમાના છે.
ઓય થોડોક રાયડું લઈ જાય છે પૂરું, કોઈ વાંધો નહીં.
હેડો નહીં તો ખાશે કોક.
હેડો હેડો તો અમે આવાર પર અમે આવારા વાટવા.
હા તો આવજો રા, તો હું પછી આવો દાંત
લો તો વાઢવા પાછો મો આવવાનો તો હવે.
હો
પગ કે ને અમે
અલા પણ ડોહા થોડો મત ને યાર મારજો બરો.
તો પણ મોએ આ તો
પણ હટમાં મારો પલો આમ આમ કરે છે. હું આવડો કંઢો થઈને પલો આમ આમ કર્યો.
પાલો રાખે કે ઈયો ભલો આમ રાખે.
પાલો તો હું રાખું છું, તમે એક રાખો, હું તો બે રાખું ભાલો.
દાદા ગોતી નકા આલ્યું પછી.
લે હે જેવા તો અમે આવે હવાર પર.
હા, તો જો તો હું દાંતડો કકડા ઉપર.
હા, તૈયાર
એ હારો.
એ
કરીને રાખજો.
કે આવે ને આવા આવે છે. હજી કે જંગલમાં ભૂલા પડ્યા છે શું? રાયડમાં છે ને વાટે આવે. એટલે મારો છોકરો હજી આવ્યો નથી. તો આખા રાયડામાં ફર્યો એટલે તે જડતો નથી. એટલે આર્યો. એ મગના,
જો મને માર્યો તમે તો.
આ હેડ હવે ને મારો
હું રાયડો બાયડો ને વાટો મારા દીકરા કરે.
ના ના ને વટાવ, હેડ હવે ને વટાવ. આઈ તો રાયડું તો આલ્યું પરું મેં.
અરે બ્રો, તો શું કરી મારા ગાને?
હવે હાગાનો તો હવે ક્યાંક વાત કરો હેડ.
હજી વાત જ કરો ખાલી.
પણ તું રાયડું ક્યાં વાગ્યું છે હતી?
મારા ભેગાના બધા પન્ની પન્ની બે બે છોકરા લઈને ફરે રે હાલ.
સાડી તો ઈએ કરશે. હા, આપણે બેઠા બેઠા ખાવાનું છે. રાયડું તો આલ્યું પરું મેં.
એમ બેઠા બેઠા કામ.
હવે બેઠા બેઠા ખાવાનું.
તમે થોડાક આગળ હેડો, હું આવું રહો.
લે તો આવજો રહો, પણ ખાવાનું મોડું થાય.
હું આવું રહો ભેગો ને ભેગો.
એટલે શું કરે લે તું?
દુખાવો થઈ ગયો મારો, દુખાવો. તમે વાઢો તો આવ્યો તમારો.
હા, એ તો દવાખાને લઈ જવું.
આ એક દુખાવો આ એક
હોય જ છે. હા, તો દવાખાને જવું પડશે.
અને છોકરાનો માઈ નાખો.
પણ તું હમો રહેતો હોય તો માઈ ખાવી પડે તાર.
સારું છે તમારે. મારા ભાઈ ઘરે નથી.
બંધ કરી.